નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 180થી 540, અમરેલી માર્કેટ યાર્ડમાં 120થી 510, મોરબી માર્કેટ યાર્ડમાં 140થી 560, વિસાવદર માર્કેટ યાર્ડમાં 135થી 501, મહેસાણા માર્કેટ યાર્ડમાં 180થી 540, જેતપુર માર્કેટ યાર્ડમાં 200થી 536, ડીસા માર્કેટ યાર્ડમાં 200થી 470, સુરત માર્કેટ યાર્ડમાં 240થી 720, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 300થી 700, જામનગર માર્કેટ યાર્ડમાં 150થી 600, વાસણા માર્કેટ યાર્ડમાં 400થી 700, ભાવનગર માર્કેટ યાર્ડમાં 150થી 590, ગોંડલ માર્કેટ યાર્ડમાં 156થી 561.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.